આજથી થોડાક દિવસ પહેલા rajkot જિલ્લાના કુવાડવા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાંથી એક હત્યાની ઘટના બને છે. એક સીમમાંથી મૃતદેહ મળી આવે છે અને આ મૃતદેહ મળી આવ્યા બાદ rajkot ક્રાઇમ બ્રાન્ચની ટીમ પણ તપાસમાં જોડાય છે અને આ તપાસમાં એક મોટો ઘટસ્ફોટ થયો છે, જેમાં આ કેસમાં હત્યાની ફરિયાદ નોંધાવનાર જે વ્યક્તિ હતા તે જ પોતાના ભાઈના હત્યારા નીકળ્યા, એટલે કે ભાઈએ જ ભાઈની હત્યા કરી હોય તે પ્રકારના સમાચાર સામે આવ્યા છે ને આ મામલાના સંદર્ભમાં આરોપીની ધરપકડ થઈ છે. શું છે સમગ્ર મામલો, કેમ ભાઈએ જ ભાઈની હત્યા કરી છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. અઢાર ત્રણ બે હજાર પચીસના રોજ rajkot જિલ્લાના કુવાડવા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાંથી એક યુવકનો મૃતદેહ મળી આવે છે, જે એક ગામની સીમમાંથી મૃતદેહ મળ્યા બાદ જે હાલના ફરિયાદી છે, જે કેસના આરોપી બન્યા છે, તેઓ સ્થાનિક પોલીસને જાણ કરે છે. સ્થાનિક પોલીસની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવે છે. પોલીસ દ્વારા તપાસ ચક્ર ગતિમાન કરવામાં આવે છે. ત્યારે અલગ અલગ પ્રકારે જે કહાનીઓ છે તે ફરિયાદી દ્વારા ઘડવામાં આવે છે. જે હાલનો આરોપી છે વિનુ વાવડિયા અને જે મૃતક છે મુકેશ વાવડિયા, આ બંને સગા ભાઈઓ હોવાની વિગતો સામે આવી છે ને મુકેશ વાવડિયા અને વિનુ વાવડિયા વચ્ચે પારિવારિક મિલકતને લઈને ઝઘડો ચાલતો હતો અને તે બાબતની દાજ રાખીને વિનુ વાવડિયા છે તે એકાએક પોતાના ભાઈ મુકેશ વાવડિયા ઉપર જીવલેણ હુમલો કરે છે અને તેમની હત્યા નિપજાવી દે છે. ત્યારબાદ પોલીસને ગુમરાહ કરવાના પ્રયાસો પણ તેના દ્વારા કરવામાં આવે છે. આ મામલાના સંદર્ભમાં rajkot ક્રાઇમ બ્રાન્ચની ટીમ પણ તપાસમાં જોડાય છે. ત્યારે ક્રાઇમ બ્રાન્ચને એક બાતમી મળે છે કે મુકેશ વાવડિયા નામના જે વ્યક્તિ છે તેમની હત્યા કરનાર તેમનો જ ભાઈ વિનુ વાવડિયા છે. તે બાબતના સંદર્ભમાં પોલીસ આરોપી વિનુ વાવડિયાની ધરપકડ કરે છે. તેની કડકાઈથી પૂછપરછ કરવામાં આવતા તે ભાગી પડે છે અને તે પોતે કબૂલાત કરે છે. ત્યારે મામલાના સંદર્ભમાં શું કહી રહ્યા છે rajkot ક્રાઇમ બ્રાન્ચના અધિકારી, તે સાંભળી લો.
સાહેબ, કુવાડવા પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક હત્યાનો બનાવ બન્યો હતો. ક્યારે હત્યાનો બનાવ બન્યો હતો? ફરિયાદી જ કંઈક આરોપી નીકળી છે, શું વાત છે?
અ, ગત તારીખ અઢાર ત્રણ બે હજાર પચીસના રોજ કુવાડવા પોસ્ટે વિસ્તારમાં આવેલ અ, જામગઢ ગામની સીમમાં અ, મર્ડર બનાવની જાહેરાત થયેલી હતી. આમાં મરણ મરણ જનાર મુકેશભાઈ વેવાલા- વેલાભાઈ વાવડિયાને કોઈ અજાણ્યા શખ્સે ગંભીર પ્રકારની ઈજાઓ પહોંચાડી એનું મૃત્યુ નિપજાવેલ હતું અને આ ગુનાની ફરિયાદ તેમના સગા મોટાભાઈ વિનુભાઈ વાવડિયાએ આપેલ હતી. અ, ત્યારબાદ બનાવની ગંભીરતાને જોઈને ક્રાઇમ બ્રાન્ચ પીઆઈની નીચે ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો બનાવીને આ ગુનો ડિટેક્ટ કરવા માટે પ્રયત્નશીલ હતા.
ત્યારબાદ ટેકનિકલ સોર્સ તથા એક ખાનગી રાહે પાક્કી બાતમીના આધારે એવું જાણવા મળેલ કે આ ગુનાના ફરિયાદી એ જ પોતાના ભાઈનું મર્ડર કરેલ છે અને આ હકીકતના આધારે આ ફરિયાદી ફરિયાદીની ઊંડાણપૂર્વક પૂછપરછ કરતા તેને કબૂલાત આપી હતી કે તેને જ પોતાના ભાઈનું મર્ડર કરવામાં આવે, તેના દ્વારા તેના ભાઈનું મર્ડર કરવામાં આવે છે.
સાહેબ, આ હત્યા પાછળનું કારણ શું હતું?
આ હત્યાનું કારણ એ છે કે આરોપી અને મરણ જનાર વચ્ચે ઘણા સમયથી પારિવારિક તેમજ મિલકત અર્થે અર્થે ઝઘડા થતા હતા અને જે તેના લીધે તેના તેના ભાઈની મર્ડર કરેલો હતો. આરોપી આરોપી જે આ ફરિયાદી છે તેના મરણ જનારને વચ્ચે પારિવારિક ઝઘડા હતા. આ ઉપરાંત મરણ જનાર પોતે ખૂબ જ દારૂ પીવાની ટેવવાળો હતો અને પોતાના મા બાપને પણ મારતો હતો અને ઉપરાંત બીજા મિલકત સંબંધે પણ ઝઘડા હતા.
સાહેબ, આ હત્યામાં અન્ય કોઈની સંડોવણી છે કે નહીં, શું વાત છે?
હજી સુધી આ હત્યામાં તેના મોટા ભાઈ હત્યા કરેલ હોવાનું સામે આવેલ છે, બીજા કોઈની સંડોવણી સામે આવેલ નથી, પણ હજુ વધુ તપાસ આ બાબતે ચાલુ છે.
સાહેબ, આરોપીને કઈ રિમાન્ડ વિમાન્ડની કઈ તજવીજ હાથ ધરવામાં આવશે?
એ અત્યારે હાલ આરોપીને પકડીને કુવાડવા પોસ્ટે સોંપવામાં આવેલ છે, ત્યાંથી જ પછી રિમાન્ડની તમામ કાર્યવાહી કરવામાં આવશે.
આપણે સાંભળ્યા હતા rajkot ક્રાઇમ બ્રાન્ચના અધિકારી, તેમણે જે બે મહિના અગાઉ કુવાડવા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં જે હત્યાનો ભેદ છે ક્રાઇમ બ્રાન્ચે ઉકેલી નાખ્યો છે તેને લઈને વાત કરી છે અને ભાઈએ જ ભાઈની હત્યા મિલકત બાબતે જે ઝઘડો ચાલતો હતો તેને લઈને દાજ રાખીને કરવામાં આવી હોય તેવી વિગત સામે આવી રહી છે. આ મામલાના સંદર્ભમાં આરોપી સામે ગુનો દાખલ કરીને તેને જેલના સળિયા પાછળ ધકેલી દેવામાં આવ્યો છે અને પોલીસને પણ ખોટી રીતે ગુમરાહ કરવાનો જે પ્રયાસ કર્યો છે તે બાબતના સંદર્ભમાં આજે ગુથ્થી છે ગુનાની તે ક્રાઇમ બ્રાન્ચે ઉકેલી નાખી છે. દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.